કયું ગામ અત્યારે આપણે હાલમાં પહોંચ્યા છો તમે?
આજ આપણે chotila તાલુકાના ભીમગઢ ગામ ખાતે ઊભા છીએ, જ્યાં વર્ષો જૂનું જે તળાવ છે અને ભીમગઢ ગામના ખેડૂતની જીવાદોરી સમાન ગણાય એવું આ તળાવ હતું, જે હાલમાં વરસાદમાં તૂટી ગયેલ છે. હાલમાં ભીમગઢનું તળાવ તૂટ્યું એ બાબતમાં તંત્ર ઊંઘતું હોય એવું લાગે છે. આની પહેલાં પણ ગ્રામજનોએ તંત્રને જાણ કરી હતી કે ભાઈ આ તળાવ તૂટે એવું છે, એને તમે રિપેર કરો, નહીંતર આવનારા સમયમાં મોટી દુર્ઘટના બનશે. પણ તંત્ર જાણે કેમ કે ઊંઘતું હોય એવું લાગે છે. માત્ર ખાલી બોરી બંધ નાખી અને પોતાનો બચાવ કરવાની અને ખાલી રિપેર કર્યું એવું લાગે છે. અને એના કારણે અત્યારે આ જે ખેડૂતોની જીવાદોરી સમાન આ ભીમગઢનું તળાવ હતું એ અત્યારે તૂટી ગયું છે. હવે એમાં એક પાવરી એક પળીભર પાણી પણ રહે એવું નથી. તો આ તંત્રના પાપે આજે આ ભીમગઢ તળાવને તૂટી ગયું છે. અમારી લાગણીને માંગણી એવી છે કે જેવો વરસાદ રહે એટલે તાત્કાલિક અસરથી આને રિપેર કરી અને આવનારા સમયમાં ફરીને આ વરસાદમાં ભરાય એવું તળાવ બનાવે એવી અમારી લાગણી અને માંગણી છે.
નમસ્કાર મિત્રો, હું ડીપી જોગરાણા. અત્યારે આપણે ઊભા છીએ chotila તાલુકાના ભીમગઢ ગામના તૂટેલ તળાવ ઉપર. આ તળાવનું મેન કારણ તૂટવાના જે તળાવના તૂટવાના કારણ એક જ છે કે એક પણ તળાવ ઊંડું કરવામાં આવ્યું નથી, આખે આખા બુરી ગયા છે. આ તમે તળાવ જોઈ શકો છો, 1 મીટર જેટલું ખાલી નથી. હવે આ પાણીનો પ્રવાહ આટલી આટલી આગાહી આપતા હોય હવામાન ખાતાવાળા, તો આ તંત્ર શું કરે છે ને એક ઈ ચર્ચાનો વિષય છે. જો આ તળાવ ઊંડું કરવામાં આવ્યું હોત, ગામો ગામ જે તળાવ છે ઊંડા કરવામાં આવે તો પાણીનો સંગ્રહ થાય, વધારે વધારે ખેડૂતો આ સિંચાઈનો પાણીનો લાભ લઈ શકે અને બે ઉપજ આરામ છે. પણ તંત્રને આ ભ્રષ્ટ સરકાર જે છે એની પાસે કોઈ નીતિ નથી, કોઈ નિયમ નથી, કોઈ નિયત નથી. આમને એક જ વાત છે કે પૈસા ક્યાં મળે છે, જ્યાં પૈસા મળે ને ત્યાં જ ધ્યાન રાખે છે. અને અમારા ગઢિયા કહેતા હતા કે આ ભાજપ સરકાર છે ને એ અભણ સરકાર છે, આ ગુંડાની સરકાર છે. એ આમને અત્યારે અભણ સરકાર છે ને એ સાબિત કરી દીધું છે. આમની પાસે કોઈ નોલેજ જ નથી. જો નોલેજ હોય તો આવા વારંવાર તૂટવાના તળાવ તૂટવાના, પુલ તૂટવાના બનાવ ન બને.
સરકાર પાસે શું માંગણી રાખો?
માંગણી કે છે તાત્કાલિક આને રિપેરિંગ કરવામાં આવે, અમે ફરીથી સારી સિમેન્ટ વાપરી અને આરસીસી બનાવવામાં આવે અને ઊંડા કરવામાં આવે અને પાળા જે જૂના છે એને રિપેર કરવામાં આવે. અને દર વર્ષે કરોડો રૂપિયાની ગ્રાન્ટ આ વિભાગમાં વાપરતા હોય છે, પણ આ બધું કાગળ ઉપર, કોઈને વાપરવું નથી, કાંઈ કરવું નથી. અને આ સરકારને માણા મરે ને એ કૂતરું મરે ને એવું સમજે છે કે માણા એટલે શું, આમને કોઈની પડે જ નથી. આ નીચેવાળા ગામથી મેં તો કેટલા ગામ છે, chotila છે, નવું ગામ છે, પાજવાળે છે, નાવા ગામ છે, આવા કેટલા ગામને જોખમ. માની લો કે રાતે વરસાદ આવ્યો હોય અને માણસો નિરાતે સૂતા હોય અને આ પાણી ફરી વળે તો એ આનો જવાબદાર કોણ? આ લોકોની દશા શું થાય?
આમના ભૂલના કારણે સરકારના.
અહીંના જે મત વિસ્તાર છે એના ધારાસભ્ય કોણ છે?
ધારાસભ્ય તો અમારે છે, ભાજપના છે. એક ધારાસભ્ય નહીં, આવા તો 161 ભાજપના ધારાસભ્ય છે, પણ હવે બિચારા બોલી શકતા નથી. એમને કાંઈ કરવાનું હોય નહીં, ખાલી બસ શોભાના ગાંઠિયા સમાન છે, કાંઈ કરવાનું નથી એમને. તો તો આવી દિશા હોય. આ પાણી બહાર જાય જ છે નું. જો તળાવ ઊંડા સમયસર કરવામાં આવે તો ગમે એટલો વરસાદ પડે ને તો અમારે અહીંયા એટલી બધું પાણીની આવક થાય એવું છે, સંગ્રહ થાય એવું છે, કૂવાના તળાવનું બધું ઉપર આવે, પણ નીતિ જ નથી, અમને કાંઈ કરવું જ નથી. આ ઉદ્યોગપતિની સરકાર છે, ખેડૂતની સરકાર છે જ નહીં, ગરીબ માણસોની સરકાર છે જ નહીં. આ
ધારાસભ્ય પાસે શું અપેક્ષા રાખો?
અપેક્ષા ધારાસભ્યને બધા પાસે રાખવાની હોય. જે સરપંચથી સંસદ સુધી ભાજપ સરકારનું રાજ છે. હવે જો એ બાનું કાઢે કે અમારું હાલતું નથી, જો અમને કેન્દ્રમાં સરકાર ન હોય તો એમ કે અમારું કેન્દ્રમાં અમારું હાલતું નથી, સરકાર નથી, એટલે અમે ન બનાવી શકીએ. હવે સરપંચથી સંસદ સુધી એક જ ધારી એમની ડબલ એન્જિનની સરકાર છે, પણ હવે આ એન્જિન ફેલ છે અને લોકોને વિનંતી કરી છે કે આ એન્જિન ફેલને બદલાવો અને નવું પરિવર્તન લાવો, નવી સરકાર લાવો.